ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રો, જય ઠાકર. એમ કે કે શીખને ઠીક. તો આજે આપણે વાવણી ફાઇનલી થઈ ગઈ છે ને, વાવણી કરવાની છે. તો આપણે દાણામાં બિયારણની અંદર પટ મારવાનો છે. જે પટ આપણે મારવાનો હોય, હું તો આજુ વખતે વળી આ નવું કાઢી રોન, કેમ કે થોડીક એગ્રોવાળાની ફરમાઈશ હતી અને થોડુંક એવું લાગ્યું કે બદલાવી. ક્રુઝર હે 350 FS. કંપનીની વાત કરીએ તો જો કંપનીનું નામ કહેવામાં આમાં વળી કોઈ કહે પ્રમોશન કરે, તો સિજન્ટાની હે, એ મને ખબર હે. અને એક બીજું કે આ તમે જોઈ લો ને, લેવી હોય તો તમારે થોડોક ઉપયોગ આવે. પછી બીજું કે એની અંદર ટેકનિકલ ઘટક જો આ નાના નાના અક્ષરે લખેલ છે ને એ હોય, તમારે કોઈ પણ કંપનીની લેવી હોય ને તો એની અંદર તમારે જોવાનું થાયોમેથોક્ઝમ 30% FS, આ તમે લઈ શકો. તો આ એક મુંડા માટેની છે, કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત હેરાન કરે, ઉગાર ઉગ્યા પછી 40થી 45 દિવસ તો ઉપયોગ આવે. અને મિત્રો, આ હાવ નનામી દવા છે, છે સિજન્ટાની જ, પણ કંપની તરફથી એક ડેમો કરવા પૂરતી જે એના ડીલર લોકો હોય, એના માણસો, એ લોકો મને આપી ગયા છે કે ભાઈ વાવણી થઈ ગઈ છે અને અલગ અલગ જગ્યાએ ડેમો કરતા હોય તો એક ખાલી 50 કિલો બિયારણને પટ મારવા પૂરતી આપી છે. આની અંદર જમીનજન્ય રોગ, સૂકા રોગ કે જે ફફૂંદીનાશક હોય એના માટેને સ્પેશિયલ છે, તો ટ્રાય કરી. આનું કોઈ નામ નથી, પણ કંપની જ છે. જો ઘણી વખત મારી વાડી ડેમો કરવા આવેલા છે અને દઈ ગયેલા છે. તો આ વાપર્યા પછી આને આ બેયને મિક્સમાં હાલે, આના ભેગું બીજું કોઈ ફૂગનાશક તમે નાખી શકો નહીં. અને મિત્રો, ઘણી વખત આપણે જોતા હોય કે થાયોમેથોક્ઝમ 30% FS આપણે વાપરતા હોય, ત્યાર પછી એમાં એવું થાય કે એની અંદર મુંડો આવે તો ગોચો આવે છે. ગોચાની અંદર અલગ પ્રકારનું કંઈક ટેકનિકલ આવતું હોય તો એ પણ વાપરી શકાય ને. અલગ અલગ બધાને માઇન્ડ કામ કરતા હોય, જે જે વાપરતા હોય લગભગ બધા સારું જ વાપરતા હોય. અને આપણે તો ઘણા વખત ત્યાં વાપરીએ એટલે આ ફાવી ગઈ છે. તો આગળ અમારે બિયારણની ટ્રીટમેન્ટ કરવી છે એ તમને બતાવશું. તો જો આ પાણી આપણે સ્પ્રે પંપની અંદર નાખી દઈએ. ડોલ તો 7 લીટરની છે, પણ આપણે 15 લીટર દાણાની અંદર 3, 3.5 લીટર જેટલું લેવું અને પૂરું નહીં થાય તો વધારે લેવું. અને 15 મણ દાણાની અંદર 1 લીટર ભેરવવાનું કે, પણ આપણે 1 લીટર નથી ભેરવવી, આપણે 0.75 લીટર ભેરવવી, કેમ કે પડી હોય તો કાયમ આવે. લાલ કલરની એકદમ ઘાટી આવે અને બીજે આગળ થઈ જાય લાલ કલરના.
આજ મિત્રો માયક લગાવ્યું નથી એટલે થોડુંક અવાજમાં ગડબડી આવતી છે. અને આપણે પાણી કેટલા લીટર થઈ ગયું છે કહું? 4.5, 4.75 લીટર જેટલું પાણી થઈ ગયું. કંઈ વાંધો નહીં, થોડુંક રાખી દેવું. અને હવે જ્યારે 50 કિલો દાણા રહે ને ત્યારે આ ભેગી નાખવાની, ત્યાં સુધી એને અહીંયા આપણે રાખી દઈએ. અને હવે ફાઇનલી આપણે જે જગ્યા ઉપર દાણા છે જગ્યા ઉપર જઈ અને પોટ મારવા માંડી. એટલે વાવણા થઈ ગયા, પણ ગારો બહુ પડે એટલે થોડુંક વાટ જોવી પડે. તો હાલો આપણે દાણા પાસે જઈએ. એટલે જો દાણા પાથરી દીધા હે, આપણી આગળ ઓલા બેરલની કંઈ સગવડ નથી, પણ આ રીતે જો બીજને બધાને કમ્પ્લીટ ટ્રીટમેન્ટ થાય છે. અને હમણાં મંડીએ બધું કમ્પ્લીટ પ્રોસેસ થવા. તમે કઈ રીતે બનાવતો હો એ રીતે જરાક એક મને વિડીયો મેળ આવે તો મોકલી દેજો મારા મિત્રો. આપણે તો આ રીતે બનાવી જઈએ. હવે આને છે ને ઉલારવાની. તો આપણે મિત્રો આ રીતે દાણા કંઈક પલાળી અને પાછા આને એક પ્લાસ્ટિકનું કાગળ હોય અથવા તો કાપડ માટે અથવા તો ધાબા ઉપર વરસાદ ના આવતો એવી જગ્યાએ રાખી અને દાણાને મોરા કરી દેવાના, કે જેથી કરીને કંઈ આપણે એક બે દી વાવવાની વાર લાગે તો વાંધો ના આવે. ફાઇનલી આ જો બોટલ છે આપણે 50 કિલો દાણા છે ને એની અંદર એડ કરી દેવાની છે. કે જે આપણે વાત કરતા હતા એ આ બોટલ છે.
આનો કલર એ પણ અહીંયા જેવો લાલ જ છે. હજી ટૂંકમાં બજારમાં આવી નથી, ખાલી ડેમો કરવા પૂરતી દીધી છે. અને હવે અમે બિયારણનું કમ્પ્લીટ કરી લઈએ, પછી ફરી મળીએ તમને થોડીક વાર પછી. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આ બે જાતના દવા જે બિયારણમાં ભેરવી દીધી, અલગ અલગ રાખી છે. અને તમને દેખાતું, આ તો હું ભીંજાઈ ગયો આખો, ગરમી એટલી થાય છે. અને જે નાનકડી શીશી બતાવી હતી ને, એ ભૂલથી મારાથી કહેવાય ગયું હતું કે ફૂગનાશક અને કોઈ પણ જાતની બીજી બીમારી થાય તો એ છે ને ફૂગનાશક તો છે જ કે જે હુકારો અટકાવી શકે, અને બીજી કે જે નેમેટોડ આવે, એવું તમને સ્ક્રીન ઉપર એના ફોટા નાખું, જોઈ લેજો. તો છોડની જે જડ હોય, પાળની અંદર જે નેમેટોડ થાય, છોડની પાળ મરી જાય અને ત્યાર પછી જે છોડ આપણો વૃદ્ધિ નથી કરતો, એના માટેની ખાસ સિજન્ટા કંપની દવા બનાવી છે. હાલ સેમ્પલ પૂરતી જ ખાલી આપી હતી. 50 કિલો પણ એ અલગથી જો ભેળવી રાખ્યા છે. અને ત્યાર પછી જ્યારે આ બિયારણો અલગથી વાવી એનો પણ હું તમને વિડીયો બતાવીશ. આ ખરેખર કંપનીમાંથી આપણે સિજન્ટાની જ વધારે ખરીદતો હતો ને દવા, એટલે જે એના લોકો એના સાહેબો હોય એ વારંવાર આપણી મુલાકાત લેતા હોય અને ડેમો કરવા આપતા હોય, એટલે એને થોડોક વિશ્વાસ આવ્યો કે વિશ્વાસુ માણસનો ડેમો કરવા આપી તો વાંધો નહીં. તો જે 50 કિલો બિયારણને જે આપણે થાયો એફએસ એટલે કે ક્રુઝર હતી, એના ભેગો પણ આપણે એનો પટ માર્યો છે. અને આની અંદર બીજો એક ફૂગનાશક પાવડરનો પટ મારવાનો છે, એ હવે એગ્રાવાળો ભાઈ લઈ આવશે, પણ સાંજે આવશે અને કાલે આપણે વાવશું ત્યારે અલગથી એનો તમને વિડીયો બનાવી દઈશ. અને આની અંદર તો સિજન્ટાનું ક્રુઝર વાપરી અને ટ્રીટમેન્ટ અત્યારે કરેલી છે. અને કણને જે બી છે એને પંખાની નીચે રાખ્યા છે, આપણે મૂકી દીધા છે. અને તમને શીશલીનું જે નામ આવશે એ તો હવે હું છે 3થી 4 મહિના કહીને ખબર પડે કે આપણા પાકના જે થળિયાની અંદર સુકારો આવે છે, કાળી ફૂગ આવતી હોય અને દાણો જે દહીં જેવો થાય અને ફાટી જતો હોય ઉગાવા ભેગો છે, એ નહીં થાય. અને જે જળની અંદર નિમોટોડ આવે એ નિમેટોડ પણ નહીં આવે, એના માટેની છે. અને જો ફાયદો થાય ને તો જ હું વિડીયોમાં કહી, એટલે એવું ના માનતા કે આ ડેમો કરી અને પછી ખોટે ખોટા ફાંકા ફોજદારી કરીએ. ફાંકા ફોજદારી નહીં હાલે. હવે અત્યારે અહીં ગરમી થાય, આપણે બહાર વહી જઈએ, થોડી વિવિધસર વાત કરવાની છે આપણે. વિધિસર વાતમાં હવે બીજું કંઈ નથી, ખાલી તમારે હે ને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ જ કહેવા બહાર લઈએ. અંદર ગરમી બહુ થતી હતી અને કપડાં બપડા ચેન્જ કરી નાખી. અને આપણો આ રહ્યો દતાર. સવારે ટાયરમાં જ્યારે ગારો ના ચોટે ને ત્યારે આપણે વાવણીની શરૂઆત કરીએ. અને ભૂલાઈ જાય ઘણી ઘણી નામ. નાની શીશી હતી, નિમેટોડ ના આવે ને એ માટે, અને કાળી ફૂગ જે લાગે છે બીજને એની માવજત માટેની હતી. તો એમાં કંઈ પાવડર બાવડર ભેરવ્યું નહીં. બાકી આનથી સારો કાલનો વિડીયો બનાવીશ, કેમ કે જે જે ટ્રીટમેન્ટ બીજને પાછળથી કરવાની છે ને કયો પાવડર ભેરવવાનો છે એ હવે હાલ મારી પાસે આવ્યો નથી, એટલે હું કહી નથી શકતો. પણ આવશે એટલે કાલના વિડીયોમાં જરૂરથી એનો વિડીયો બનાવીને મૂકીશ.
વાટ જો હોય તો જોજો અને નકર તમારી રીતે જે તમને ફિટ પડે લઈ આવજો. લગભગ તમે બધા મારા જેવા જ તૈયાર રહીશો. કદાચ હું તો અલગ અલગ કંપનીનું વાપરતો, કેમ કે ડેમો કરવા દઈ જાય એટલે કરવો પડે, અને હજી સુધી કંઈ વાંધો નથી આવ્યો. ગયા વખતે અમે વાઇબ્રેસ વાપરી હતી, વાઇબ્રેસ ઇન્ટિગલ. તો હવે આજુ ખેરે વાપરી છે ક્રુઝર. હવે કેવો થાય છે એ તો હવે 50થી 60 દિવસ કહીને આપણા પાકની અંદર ખબર પડે કે મોઢો ટકક કરી ગયો છે કે નથી કરી ગયો એ. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.